હું કોણ? સિંહ. બરાબર, આપણે કોણ? સિંહ. આપણી જ ઘેર ચાલે મેલું અને ઘેર લાવવા લઈ જવાનું બધું મારું, હેન્ડલિંગ બધું જ મારું. ઘરનો રાજા કોણ? હું.
ઘેર લઈ જઈને મારજે, પણ અહીં અહીં ભવાડો જ નથી કરો, અહીં ભવાડો ભવાડો નહીં કરવો ને. ઘેર ઘેર નાહી ગયા. હું ઘેર જઈને બધું કરી દે. આપણે અહીં કોઈ
તો તે મેં તને શાકભાજી લેવા મોકલો ને તો શું લેવા તું ફોન કાપ કાપ કરતેલો? તને ખબર નથી પડતી કે ફોનથી ઘરેથી ફોન આવે છે એમ?
પણ અહીંયા જોડે બેઠેલો હતો એમ, પછી અમને કરતા મેં મોટી
હા, એમની આગળ તો ઊંચી રાખવા હારું તો પછી કઈથી મારો ફોન ઉપાડે? કાપી જ નાખે ને.
ના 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 વાત ચાલતી.
તારા ભાઈબંધ બેને ઉભા રહ્યા, ભાગીને જતા રહ્યા.
ઓલી આવી તે દાડે તો મોટી મોટી ફેંકતો ને ભાભીએ કેવી તને આવીને ફોટા ફોટ આલી.
હા અલ્યા એ કેવું કે એ આવી જાય ને ઘેરથી, એટલે મને એક બે તમારા હોમે મેં માર ખાઈ લીધો, બાકી મારી બાયડી મને મારે સોટા સોટ મેલો ને પોટ લેતે ને પાટેલી એને.
હા, એ તો મેં જોયું કુને માર પડ્યો ને કુને નહીં પડ્યો.
પણ એમ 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 છે ને કે ઘેર બાયડી બધું જ હેન્ડલિંગ કરતી હોય ને એટલે આપણે થોડુંક દબાયેલું રહેવા પડે, પછી ખાવાની હાલ.
ઓ તારા જેવું થોડું જેકી તો ઘેર આરામ કરતો હશે, બાયડીને કહેશે હેલું લાવ, ફલાણું લાવ, ઢેકડું લાવ એમ કહેતો હશે.
ભાઈ બધા કે મારું રાત ચાલે એમ, ઘેર તો બાયડીઓનું જ ચાલે, જેકી એકીની ના ચાલે ભાઈ, બાયડીઓની ચાલે.
અરે અરે જેકીનું જ ચાલતું છે, એને ઘેર એની બાયડીનું ચાલે જ નહીં, ઘેર બિંદાસ આરામ કરતો છે. તે
એવું એમ એટલે નથી આવ્યો ને એવું તને એવું હોય તો હેન્ડ જોવા જઈએ.
તો હેન્ડ જોયા આવી
અને જો બાયડીનો ગુલામ હોય તો કેટલા કેટલાની શરત
શરત કશું નહીં વળી.
જોઈ લીજે. બાયડીના ગુલામ બધા હોય, બાયડીનું રાખવું પડે, એની તો ફટકારે તો જેને માર પડે એને ખબર પડે.
હા ચાલ જોઈ લે હેન્ડ.
હેન્ડ
હું છે લ્યા?
જો જોયું તારા જેકી ને ત્યાંથી જ બટુણા ખોલે ના બોલો, ઓહો હો જેકી ગુલામ ને એમ. જો બાયડીની ગુલામગીરી તો બધાને કરવી પડે ભાઈ.
અરે એ તો થોડું ઘણું કામ કરવા જ લાગે યાર, હર કોઈ મોણો યાર.
એવું વાસીદું ભરે ના મોણે વાસીદું ભરે
એ હા તો થાય લે, એવું કામ તો થાય.
એવું એમ. પણ તું તો કહેતો લો હો જેકી તો હું તો લો છે હું તો જો જો તારો જેકી વાસીદું ભરે થોડીક વાર બીજું કોઈક કામ કરશે, તને ભરોસો નહીં હોય ને તઈ ઉભો રહીને જો. હો હા જો
હા જોઈએ જોઈએ.
આ વાસીદું ભરીને પેલા વાસણ પડ્યા છે એ ઘસી નાખજો. હા.
હા, બસ ફેંક્યા ઉકેડે જઈને પછી હા કરી નાખું, વાહડા ઘણી નાખું. અને બીજું કઈ હોય તો કીધે. ઓ લિસ્ટ બનાવી દે, લિસ્ટ જબરું મોટું. આજનું કામ શું છે? મેનુ મેન્યુ મેનુ. એ હારી તું મને કરાવે કામ. ઓ એ ખાવા બનાવી દઉં, આ વાળી દઉં.
જોયું ને વાસીદું ભરીને વાહણા ધોઈ કાઢો એમ કે છે બાયડી.
હા કે છે કે
આવજો આવ બાયડીનો ગુલામ એ કે એની બાયડી ગુલામ.
બાયડીનો ગુલામ જેકી યાર.
હા એટલે તું તો મોટી મોટી ફાડ, હજુ જો હજુ વાહણા ધોશે આવ. એટલે ફાડા તો બધા દીપક ઘેર બધા ફાડાય, પણ અહીં કોમ કરે જો તું.
હા ત્યાર તો યાર જેકી મોટી મોટી પડતો, હું બાયડીને આમ કરું તેમ કરું એમ. બાયડી આપણે કે એમ ચાલે એમ. આજે મેં જોઈ લીધું ભાઈ.
હા હા એટલે બાયડીઓ નેસે બધાને રહેવું પડે તો બધા મોટી મોટી તો બધા હાલે, મારા બાયડીને એમ કરી નાખું તેમ કરી નાખું, પણ બાયડીઓની ચાલે ને ઘેર તો એની નેસે રહેવા પડે.
તું અચ્છા અચ્છા ઓહ હા,
આપણા તો અનુભવ
પણ મનથી લાગતું છે કે વાહણા ગળે એમ થોડીક વાર રાહ જોઈએ ઉભર.
આ જો જો વાહણા ઘસે આપણો તો અનુભવ.
જો જો બાયડે કીધું વાહણા ધોઈ કાઢો, ઓલા વાહણા ખાલી લઈને આવ્યો છે ને. હા, ઘેર જાય ને એટલે બાયડીનું જ ચાલે, તો થાય બલાડી બનીને રહેવું પડે બાયડીને છે.
હા તે દેખ્યું, પણ ભાભીની તબિયત તબિયત નરમ હશે લ્યા, એટલે આ કામ કરે યાર. જેકી એમ તો સમજદાર માણસ યાર.
સમજદાર પણ ઘેર ભાઈ બાયડીઓની જ ચાલે, ગમે એટલો સમજદાર હોય, મોટો સાહેબ હોય, ગમે તે હોય.
આ બધાને ઘેર બાયડીનું ચાલતું છે, પણ જેકીન ઘેર ના ચાલે લ્યા.
ધીરે ધીરે બોલ, તને વિશ્વાસ ઘણો જ છે ને જેકી પર કે જેકીનું જ ચાલતું છે ને?
હા, મને ફૂલ વિશ્વાસ. હા, જેકીનું જ ચાલે.
એ હેતી તને કહેતો લગ તાર ભાઈ એમ તાર ભાઈ તેમ, એટલે તને વિશ્વાસ થોડીક વાર ઉપર લે ઓલા વાહણા ધોવા માંડ્યો. હવે એક કામ કર, તને એટલો બધો વિશ્વાસ છે ને ફોન કર, હજુ તે મોટી મોટી હાલશે હો, ફોન કર.
હા, અરે ફોન રાવા દે ને, દેખાય તો છે આપણું.
ના ના ફોન કર, તને તું તને ખબર પડે ને કે જેકી કે આલક નથી હાલતો કે હું કરે એમ કર.
હા, ફોન કરીએ. તારામ તો કર ને, મારામ તો રિચાર્જ પતી ગયું છે. અમે રિચાર્જ ઘણું મોંઘું થઈ ગયું છે
આટલો બધો લુખો હું ફરે લે લે, જો હમણાં ખાલી મોટી મોટી હાલશે.
ત્યાં. હા,
કોણ છે યાર કોમના ટાઈમે ફોન કરે ને કોક? દીપક, દીપકનો ફોન છે.
હલો
હા ભાઈ બોલ.
જેકીભાઈ, શું કરો?
કઈ નહીં ભાઈ, હું રેલો છું બસ, હા આરામ કરું. હા હા આરામ કરું
અચ્છા, અત્યારે તો તું ભાઈ પંખો ચાલુ કરીને સૂતો હશે ને?
બસ. આ પંખા ચાલે ને કુલર ચાલે ભાઈ.
અચ્છા, સૂતો છે એમ ને? ઓલો જણ વાહણા કકડે, વાહણા વાહણા થી ધોતો ને તું?
ના ભાઈ, એ તો છે ને તાર ભાભી જોડે પોણી મંગાવેલું, પણ પોણી હાલતી નથી મારી હારી, એટલે લોટો છૂટો મેલ્યો ને ભમ ભમાટીને પડી. હા, અને તારા ભાઈને કઈ કમ સમજે, હોજે મારું મનપસંદ ખાવાની બનાવે ને તપેલા આપેલા બધું હું તો ફેંકું હો. આપણે કોણ સિંહ? તારો ભાઈ તો સિંહ છે, સિંહ. હા
અચ્છા, એ તો મને દેખાય છે કે તું શું કરે છે એમ.
હે એટલે
એટલે એટલે કે ઘેર તો તારી જ ચાલતી હશે, ભાભીની નહીં ચાલતી હોય. હા, તું તો સિંહ છે, સિંહ. હા, એ તો મેં જોયું હો ભાઈ, તારી જ ચાલે ઘેર બાકી.
હા તને કીધું હમણાં તો તારી ભાભી છે ને વાહણા ધોવે છે બહાર બેઠી બેઠી, આપણો ઓર્ડર આપણી ધમકી એટલી. મેં કીધું ચાલ ફટાફટ વાસણ બાસણ કર, હું આરામ કરું છું. એટલે હું આરામ કરું ને એ વાહન કહે. હા ધમકી આપણી, આ તને ખબર ને આપણે તો સિંહ, યુપી જોવા થોડી છે ગુલામ સિંહ તારો ભાઈ તો.
અચ્છા સારું ભાઈ, કઈ કોમ હમ કરતો નહીં, આરામ કરો શાંતિ. તું તો સિંહ જેવો માણસ, સિંહ. સિંહ કોઈ દાડ કોમ નહીં કરે, આરામ જ કરે, સ્પેશિયલ આરામ જ કરે.
ના ના, આપણે તો ઘરના શેર, ટાઈગર ટાઈગર, ઘેર તો આપણી જ ચાલે, બાયડીઓની થોડી ચાલે. હું કહું ને હમણાં બધું તું જોણે નહીં, બધું કચરા પોતું બધું જ આપણે કીધા પર. ઘર ચોખ્ખું જોઈએ મારે ક્લિયર. હા, હું ઘેરનો ઘેર ને એટલે ઘર જરી વ્યવસ્થિત જોઈએ મારા ભાઈ.
હા, Baydi_No_Gulam તો યુપી, તું નહીં હો ભાઈ. હા, બાકી વટ છે તારો.
અને જો ભાઈ, તે દાડા તો યુપી પલ્લી એટલે યુપી ગુલામ. આપણે ને આપણે તો ઘેર આપણે બાયડીને મારીએ અને કોમ નહીં કરે ને તોય પડે, અને બાપાને ત્યાં જવાનું નોમ લે ને તોય પડે. આપણે ટાઈગર સિંહ હમ સિંહ, છત્રી છાતીવાળા. હા હા, આ તો પાછા તને કીધું,
હા, એ તો સો ટકા વાત સાચી હો કે કોણ ગુલામ છે ને કોણ ગુલામ નથી, એ તો મને પાકે પાયે આજે ખબર પડી ગઈ. હા, બાકી એ તો યુપી ગુલામ.
આપણે કોણ સિંહ છીએ એટલે આપણે તો ખાલી આરામ કરવા વાળા, પંખા હંકા ચાલુ કરીને અને આરામ કરીએ. હો હે ને, સમજી ગયો ભાઈ?
સારું, નહીં તો અમે તાર ઘેર આવીએ, યુપીને એમ આવીએ બે જણા.
ના ના, તમે હું લેવા આવો, હું આવું છું ને, હું ફ્રેશ થઈ ગયો ભાઈ. હા, ના ના, હું હું આવું, તમે અહીં નથી આવો. હા ને, હું આવું. હા
સારું ભાઈ, સારું, તું તું અહીંયા હો, તું તો મરદ સિંહ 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 મોણો. ફટાફટ આવ, અમે અહીં ઊભા રહીએ. હું યુપીને બોલાવેલું એટલી વાર ફોન કરી.
હા હા ભાઈ, મેલ. હા, હું આવી જાઉં. હા,
આજે ભાઈ પાકે પાયે મને ખબર પડી ગઈ હો.
અહીંયા મારે ઘેર આવા કેટલા ઘેર હેર આવતા તે તો બધા મારે બધી પોલ ખુલી જતી. ફટાફટ.
બોલ.
આજે આજે મેં જોઈ લીધું કોણ ગુલામ છે ને કોણ નથી એમ.
હું તો ખાલી માર ખાવું, પેલો તો બાયડીનું કોમ કરે, ઢોરસાઈ કોમ કરે.
હા, બાકી તું થોડો ઓછો ગુલામ, એ તો પાકે પાયે ગુલામ બાયડીનો.
હું તો ખાલી માર ખાવું એમ તો તને કહું, હમણાં કદાચ વાહણા દોષ પછી ખાવા હતી બનાવશે.
હા, પાકે પાયે આ બાયડીનો ગુલામ, તું તો હજુ ઓછો.
મોટો ગુલામ, હું તો ખાલી માર ખાવું.
હા,
અરે તારે હજુ વિશ્વાસ નહીં હોય તારા જેકી પર તો જીન પકડી રંગે હાથે પકડ્યો,
ના ના, પકડે પકડે નથી, એને બોલાવી આપણે. એને કેટલો જૂઠું બોલે છે મારે જોવાનું છે હજુ.
હજુ કેટલો ફેંકે તારે જોવું છે?
હા હા, જોવું છે.
જીન બે તારે કહેવાનું અમે તને જોઈ ગયેલા હેડ.
હા, એમ નહીં. હા હા હા
અને હજુ હજુ તો મોટી મોટી હાલશે માર ઘેર સિંહ એમ કે હું સિંહ વાલો તો બધું કરે, બધા એવા જ હોય.
હા, કોમ કરે બધું.
હેડ તું જોવી.
હા, જોઈએ જોઈએ.
હા
આ તૈયાર થઈને કોઈ હેંડ્યા પાછા?
એ આવો, શાકભાજી નથી લાવવાની? શાકભાજી લેતા આવો એમ, પણ ખાવા તો મારે જ બનાવવાનું છે ને, આવીને લેતા આવો શાકભાજી. હો,
જોયું દીપક?
હા, જોયું જોયું, મેં નરી આંખે જોયું.
હા, તે તને મોટી મોટી હાલતો માર બાયડીને મારું નહાડું એમ એ બધાનું કોમ નહીં, બધા બાયડીના ડબાયેલા જ હોય, કેમ કે ખાવા પોણે, ચા પોણે, ઉડતે પોણે, આ તે બધું નહીં હાલે નહીં બાયડીઓ.
હા, તું ફેંકવાનો નથી, તું પાછો કઈ મોટો સિંહ છે કઈ? બાયડીનો ગુલામ તો તું છે પાછો.
એ હું છું, પણ હું કઈ જેકી સાહેબ કોમથી કરતો ભાઈ, બરાબર બોલી છું કદાચ એક બે ઝપટ પાડ દેતી છે એમ તો હું એમ મેલું, પણ આજ કેવું બાયડી જાત પર હાથ ઉપાડાય નહીં, બરાબર?
હે
બધા કયો કાયદો લગાડ દે, કેસીસ થઈ જાય ને બધું કઈનું કઈ થાય એમ.
હા હા, પણ તું બી ઘેર કોમ કરતો જ હશે, એકસો દસ ટકાથી વાત.
એટલું બધું નહીં કરું, થોડુંક કરું લે, બધા કરે એટલું તો બધું કંઈક કરવા લાગુ પડે, પણ હું ફટકારો પાછો દર વખત આપણે માર નહીં ખાય બાયડીનો હો મેલું એ તો ખાલી તે તને એક બે કેવું પછાડાથી પડી જાય એમ.
હા, હે એવું એમ? હા, તો કોક દાડ જેકી સાહેબ જેવું ત્યારે ખબર પડશે મને.
એવું નહીં, એ તો જેકી કોમ કરે એવું તું એટલું બધું નથી જ કરતો ના, પણ આડા ભારે કોમ કરે લે આ બાયડીનો ગુલામ.
હે, થોડું ઘણું કરતો હશે કે
એટલે મન કહેતલો પણ એ હતી.
ત્યારે તો હું લગન હગન કઈ કરવાનો જ છું લ્યા.
અને હું તને શું કહું ખબર, તું લગ્ન કરે ને ઓલો આવી ગયો છોકરા ઓહો જેકી ભાઈ.
ઓ દીપક, કેવું છે?
ઓ ઓ ભાઈ જેકી સિંહ.
હા, તું તો બોલે જ નથી ગુલામ. હટ હરે કોણ
ઓહો, બાકી સિંહ આવ્યો. હા
બાકી માર ખાવા વાળા તે દાડા જોઈ લીધા કેમ ભાઈ?
હા
હા હા, જોયા જોયા આપણે.
તું તો સિંહ ભાઈ, સિંહ
હા, અરે સિંહ તો
ના ના, યુપી વાઘ કહેવાય, વાઘ.
વાઘ.
ખરો ને, વાઘ સિંહ બધું હું છું. તાર જેવો થોડી બાયડીનો માર ખાય. તે દાડો તો બાયડી અડી મેલી મેલીને મારે લ્યા. હું તો એટલો હયો એટલો હયો ઘણો હયો, પણ તને ડેન્જર મારે લ્યા.
એટલે તું તો કઈ કરતો નહીં એમ વાત કરે
એમ નથી દીપક, પણ મને પડી કેટલી બધી.
તને તો પડતી જ નહીં હોય ને.
તેર.
કોણ મને કોણ મારે?
હા
મને અને બાયડી હાથ લગાડે એમ ટોટિયા ભોંગી નાખું એના.
હા
હા,
હારું, બધી વાત છોડ, તું ભાભીને હમણાં કીને આવ્યો કઈ ગયું છે એમ?
હું અને એને કહું, અરે મારે થોડી કઈ એના બધા સવાલોના જવાબ આલવાના હોય, મારી મરજી, હું ઘરનો બોસ હું છું એ થોડી છે ભાઈ.
હા, એવું છે એમ?
હા, આપણે એમ થયું કે ફરવા નીકળું એટલે ફરવા નીકળી જવાનું હોય, બધું બધું થોડી કઈ વાત કરતા અમે. આ કીન આવે આવ્યો, હા અહીં કીન આવું આમ તેમ.
હા, પણ
હમણાં વેણ વેણ આવે જ નહીં ને બાયડી મારશે પછી આપણે જોવા પડે છે.
ના
તારે નહીં આવે ને?
મારે આવતી હોય ટોટિયા ભોંગી નાખું, ઘરમાંથી
હા
કોમ તો બધું તાર ઘેર એ જ કરે કે તું કરે
પગ નીકાળે.
હા,
કઈ?
ના ના, તને શું લાગે કે હું કરું એમ? હું બાયડી છું, એ મારી બાયડી છે, બધું કામ એ જ કરે. હું તો આરામ કરે ભાઈ, તો પંખા ચાલુ કરીને હુઈ રે, મસ્ત જોરદાર હુઈ રે.
હારું ઉભો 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 રહો, મારો ફોન આવ્યો.
એસી એસી મું કે ચૂપ ચૂપ, પેલા.
હા બસ અહીં બજાર જ છું, આ લોટ લેવા આવેલો. એ આવી ગયો, બે મિનિટ મેં ઘેર પહોંચું. હા હા જો ભાઈ.
જતો રે જતો રે ભાઈ, જતો રે, નીક પડશે હમણાં આવી આવી જશે તો બહુ મારશે ને.
હા હા અને હા મારથી સહન એમ બી નહોતું થતું એટલે હું એમ બી જોઉં બરાબર. હવે તું જોઈ લીજે અને જોયું તું કેટલો મોટો સિંહ ઘેર
હા
એટલે કેવા હું માંગે
કોણ કરે બધું જોયું તું. એ એ દીપક કર જોઈ લેશે. હું તમારો ફોન.
હા, તું તું ભાઈ જા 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 તાર
હા હા મારે તો કોનમથી લોહી નકળવાનું એટલું બધું.
એટલે લો એટલે ભાઈ, એટલે કેવા હું માંગે તું?
હા એ પેલો કહેતા ને આ બધું કે અમે જોયું બધું.
હા હા હા, તું બે ભાઈ, તું બે, આપણે આપણે વાત કરી.
હા હા હવા જ હવા જ સિંહ બે હતું.
ફોન આવ્યો બાયડીનો, પૂંછડી દબાઈને નાઠો છે ને, એને બાયડીને ઘણી ચાલે એને ઘેર. ગુલામ છે એક નંબરનો ગુલામ તું. બાકી આપણે ઘેર આવીને જો આપણી ચાલે, આપણી બાયડી. હા, મારી બાયડી તો પગ દબાવે, ખાવા બી ખાટલે આવે ભાઈ, ખાટલે ખાવા આવે, એટલો પાવર છે મારો. પડી સમજણ? હું ગુલામ નથી, મારી બાયડી ગુલામ, મારી ગુલામ, ફૂલ બિંદાસ. આપણે તો
બસ બસ, હવે ફેંકવાનું રહો દે, ફેંકવાનું રહો દે. મેં તારે ઘેર આવીને નરી ઓખે જોયું છે, આ ઓખે જોયું છે કે કોણ ગુલામ છે ને કોણ નથી. પોતે તો વાહણા હાડો ધૂતો, પાછો મને કે
હું નહીં હોય ભાઈ, એ ખોટી વાત છે.
તું જોતો, તું જોતો. હાડા એક નંબરનો જોડ, હાડો જોડી છે તું જોડી. પાછો કે જુઠ્ઠું, આટલું બધું જુઠ્ઠું નહીં બોલ, જે હોય સાચું કે, સાચું કે, મને સાચું કે.
હું નતો ભાઈ, તું બીજે કોઈક રોંગ નંબર બીજે ઘેર ભરાઈ ગયો.
તારે ઘેર જ આવેલો હું. અજુરી પહેરીને કોણ હતું અને પૂંજા કોણ વાળતું જોડે કરીને? હે,
એ હું નહીં હોય, પૂજા હું વાળું જ નહીં.
તું જતો, તું જતો. આ હારું, બધી વાત છોડ. અને વાહણો કોણ ઘસતેલું હડપમે? હે, અને કાળું તપેલું હાથમાં હતું અને મારો ફોન આવેલો, આવેલો કે નહીં? આવેલો કે નહીં? બોલ, આવેલો કે નહીં? ફોન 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 આવેલો કે નહીં?
હું તને હું પૂછું ભાઈ, તપેલું હું કોઈ દાડે ઘઉં જ નહીં, હું તો હુઈ રહેલો હતો ભાઈ, હું હોય જ નહીં.
હું હુઈ રહેલો, પંખા ચાલુ એમ કરે ત્યારે તો વાહણો ધૂતલો, વાહણો ધૂતલો. જુઠ્ઠું એક નંબરનો. સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
તારા કરતા પેલો ઈપીડો હારો, કમસે કમ ઓછી તો ફેંકે છે.
હારું હારું, એક વાત કહું,
હું હું બોલ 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 બોલ, સાચું બોલ.
એ મારી બાયડી બીમાર હતી એટલે હું કરતો એમ. હા,
કશું બીમાર નથી ભાભી, તો અહીં ઊભી હતી, તઈ ઊભી હતી. અમે મારી ઓછે ભાળીને આવ્યા.
હું દવાખાને લઈ ગયેલો, હમણાં જ ઘેર લાવેલો એમ, એટલે મારે કરવા પડે.
શું કરવા પડે?
કોણ
હજુ સાચું બોલતો હજુ. હાલો હવે કમસે કમ તારા કદાચ પેલા હારા જે સાચું એને સાચું કીધે. હાલો એક નંબરનો જોડી, તું જોડી નહીં, મોટો જોડ છે.
બીમાર છે બાયડી એમ?
હું બીમાર? સાચું બોલ, સાચું બોલ. હા હારું, બધી વાત તને ઓર્ડર કોણ મારતું ત્યારે? હે,
એ તો ખાટલે હુઈ રહેલી હતી ભાઈ, અને તાવ આવેલો છે તો હુતી હુતી ઓર્ડર મારતેલી એમ.
મને જે હોય સાચી વાત કે મારે લગ્ન કરવાનું છે એટલે મને ખબર પડે કેવી બાયડી લાવવાની એમ.
હાર હાર ઉભર.
સાચું બોલ.
હા, તાર લગ્નનો સવાલ છે તો સાચું સાચું કીધું ભાઈ.
હા
આવું તો બધાને ઘેર હોય અને બાયડીનું કીધેલું કરવું પડે ભાઈ. જો આપણે જીવવું હોય, સારી રીતે રહેવું હોય તો બાયડીનું કીધેલું કામ કરવું પડે.
હા, તો ઘણી છે જૂઠું નહીં બોલે, સાચું કીધું. તારા ભાઈને હજુ પહેણવાનું છે એટલે મને ખબર પડે.
એટલે ઇજ્જત સાચવતો મારી મારી ઇજ્જત સાચવતો
હું ઇજ્જત હાચું મારી મમ્મી, હું ઇજ્જત સાચું? સારું, તને કોમ કરાવેલું કે નહીં ભાભી? એ કરાવેલું ને?
એ તો કરવું જ પડે. હું નહીં, બધા જ કરે, બધા જ કરે, બધા કરે.
હા એમ.
હા, જો ભાઈ, છોરો તો એન્ડ મેં આખરે છોરો તો રમાડવા જ પડે, અને જો નહીં રમાડી એટલે બાયડીની લવાર્યો. એટલે ફોન આવી ગયો બરાબર. હા
કઈ છો તમે? તો ઘણું મોડું કર્યું ને. બજારમાં આટલી બધી વાર લાગે?
હા, બસ આ શાકભાજી લેતો આ જસવંત પટેલ મળી જતો, વાતો કરવા ઉભો રહેજો. હા, આવી જાઓ, આવી જાઓ. હા, આવી આવ્યો.
ઓલે જેકી ઉભો ઉભો, પણ મારે લગ્ન કરવાનું કે નહીં કે મને?
હા, એટલું મોટું ડિસિઝન હું કશું નહીં આલું મારા ભાઈ. અને મારી યુપીની હાલત જોયા પછી બી તારે લગ્ન કરવું હોય તો તારી મરજી, તારી ઈચ્છા. તારે કુવામાં પડું તો પડ ને ખાડામાં પડું તો પડ. મારી સલાહ, મારી જિંદગીની કોઈ સલાહ નથી, તને હું સલાહ આલું?
અલે પણ કઈ સલાહ આપતો જા. અલે કંઈક તો કહેતો જા.
તું એ હકી નહીં ભાઈ.
હવે હું કરું, લગ્ન કરું કે કરતો યાર? હમ તો દોસ્તો તમે જ મને કહો કે મારે લગ્ન કરવા જેવું છે કે નહીં છે? આ બધું જોયા પછી મને લગ્ન કરવાની ઈચ્છા નથી થતી. એક તો યુપીને બાયડી ઢોર સાહેબ મારે અને જેકીને પેલા વાહણા વાહણા ધોવાડે, મારે શું કરવાનું? આ બધું જોયા પછી મને કંઈ લગ્ન કરવાની ઈચ્છા થતી જ હતી. તો મિત્રો વિડીયોમાંથી એવું કેટલા મિત્રોને થાય છે કમેન્ટ કરો, અને મારે લગ્ન કરવા જેવું છે કે નથી કરવા જેવું એ મને કહો. બાકી આપણે બાયડી લાવશું તો આપણે તો બાયડીને મારશું, પણ આપણે કોઈ દાડ કોમ ધંધો કરીએ જ નહીં. ના ધંધો કરવાનો બાકી. તો ત્રીજો પાર્ટ લાવું કે નહીં લાવું એ જણાવો મને, કોમેન્ટ કરો ફટાફટ કે લગ્ન કરવા જેવું છે કે કરું કે કરતો લગ્ન? વિચારો હેડો, ત્રીજા પાર્ટમાં કીએ આપણે, તમે કહો તેર. ચાલો.